નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી શ્રીમતી જયાબેન મોદી મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે નવી પેથોલોજી લેબનું લોકાર્પણ કરવામાં આવ્યું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે નવી પેથોલોજી લેબનું લોકાર્પણ ગુલબ્રાન્ડસેન ટેકનોલોજીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રેસિડેન્ટ શ્રી વિક્રમ સિંઘલ દ્વારા કરવામાં આવ્યું હતું. નવી પેથોલોજી લેબ, જે જૂની પેથોલોજી લેબ કરતાં વધુ અત્યાધુનિક અને વધુ નવા સાધનોથી સજ્જ છે. લેબ અંતર્ગત આવતી કામગીરી હવે વધુ ઝડપ અને સરળ બનશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ડોક્ટરના તપસ્યા બાદ જો કોઈ કામગીરી હોય તો તે લેબ દ્વારા કરવામાં આવતી કામગીરી છે. લેબ રિપોર્ટ્સના આધારે નક્કી થાય છે કે દર્દીને ખરેખર કઈ સારવારની જરૂરિયાત છે. આજે નાનામાં નાનું આપણને જો બ્લડ ગ્રુપ જાણવું હોય તો પણ આપણે સૌ પહેલાં લોહીની ચકાસણી માટે લેબોરેટરીમાં જવું પડે છે, એટલે કે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ લેબોરેટરીની જરૂરિયાત ખૂબ જ જરૂરી બની જાય છે. હવે વાત કરીએ આગળ તો નવી પેથોલોજી લેબનું નિર્માણ કરવા માટે ખાસ ગુલબ્રાન્ડસેન ટેકનોલોજીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું ભગીરથથી યોગદાન રહ્યું છે. જી હા, લાંબા સમયથી આ કંપનીનું યોગદાન રહ્યું છે. કંપનીના આ યોગદાનથી લોકોને વધુમાં વધુ આધુનિક અને ઝડપી સેવા પ્રદાન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી વિક્રમ સિંઘલ, પ્રેસિડેન્ટ, ગુલબ્રાન્ડસેન કંપનીના અને સન્માનીય મહેમાન તરીકે માનનીય શ્રી હિંમત શેલડિયા, પ્રેસિડેન્ટ, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, સાથે સાથે ગુલબ્રાન્ડસેન વતી માનનીય શ્રી સંજય સિંઘ, ગ્લોબલ ડાયરેક્ટર પ્રોડક્શન, શ્રીમતી ટીના ઉગાલે, જનરલ મેનેજર એચઆર, માનનીય શ્રી ઋષિત પ્રજાપતિ, સીએસઆર હેડ અને હોસ્પિટલ વતી માનનીય શ્રી અશોક પંજવાની, સેક્રેટરી એઆઈડીએસ, માનનીય શ્રી સુભાષ પટેલ, જોઈન્ટ સેક્રેટરી, માનનીય શ્રી હિતેન આનંદપુરા, હોસ્પિટલ મેનેજમેન્ટ કમિટી અને માનનીય શ્રી દશરથ પટેલ, હોસ્પિટલ મેનેજમેન્ટ કમિટી હાજર રહ્યા હતા. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.